કડોદરા અરિહંત પાર્ક 2025 નવરાત્રી ઉત્સવ 7 નોરતે ખોલાયો મા દુર્ગા મૂર્તિ ઉત્તરપ્રદેશ પરંપરાથી ઉજવતા અરિહંત ગ્રુપ.
ગુજરાતમાં નવરાત્રી આવતા જ અનોખો માહોલ અલગ અલગ જગ્યાએ જામતા હોય છે, જેથી સોસાયટીઓમાં ગરબા રમતા હોય છે. જેથી ચલથાણ ખાતે આવેલ આદર્શ ટાઉનશીપમાં છેલ્લા 15 વર્ષથી બહેનો તેમજ ભાઈઓએ ગરબાની મોજ કરતા હોય છે. પણ મહત્વની વાત એ છે કે ગુજરાતમાં મોટા મોટા ગ્રુપ લાખો રૂપિયા ખર્ચી ટિકિટ રાખી ખેલૈયાઓની એન્ટ્રી ડોમમાં રમવા આવતા હોય છે, પણ માત્ર એક જ સોસાયટી એવી છે જે છેલ્લા 15 વર્ષથી કોઈ પણ ડોમ કે ગરબા ગ્રાઉન્ડમાં આદર્શ ટાઉનશીપની બહેનો જતી નથી, કેમ કે સોસાયટીમાં આવી ગરબાની રમઝટ કરતા હોય છે. આદર્શ ટાઉનશીપમાં ગરબા રમતી બહેનો દ્વારા ગુજરાત પોલીસ દ્વારા બહાર પડેલી મહિલા સુરક્ષા હેલ્પલાઇન 112 તેમજ 181 લાગુ પડેલ હોય, જેથી આદર્શ ટાઉનશીપની વાલીઓએ ગુજરાત પોલીસને ગરબામાં બીજી બધી ખેલૈયાઓ રાત્રિ દરમિયાન ગરબા રમી મોડેથી ઘરે પરત ફરતા હોય છે અને જે લોકોને 181 અને 112 મદદરૂપ બનતી હોય છે. ગુજરાત પોલીસ ખડે પગે જોવા મળે છે, જેથી આદર્શ ટાઉનશીપની બહેનો દ્વારા મહિલા પોલીસની ધન્યતા અનુભવી હતી. આદર્શ ટાઉનશીપના આયોજક ધર્મેશ મેસુરિયા અને કમલેશ દરબાર અને યુગ દરબાર દ્વારા છેલ્લા 15 વર્ષથી ભારતીય સંસ્કૃતિ રીતે સોસાયટી માટે દર વર્ષે બહેનોને ગરબાનું આયોજન કરવામાં આવેલ છે.
જિલ્લાની અંદર નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે કહી શકાય તો આજે સાતમું નોરતું છે કહી શકાય તો ખેલેઓ જે છે તે ક્યાંક ને ક્યાંક ઉમટી પડતા, જે પ્રમાણે હાલ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. આજે પબ્લિક તમે જોઈ શકો છો, કડોદરા ખાતે આવેલું આજે કહી શકાય અરિહંત પાર્ક જે છે તેની અંદર જે છે ગરબાનું આયોજન છેલ્લા 10 વર્ષથી કરવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે વાત કરવામાં આવે કે નવરાત્રીનો પર્વ જે છે તે ગુજરાતની અંદર ધૂમધામથી મનાવવામાં આવતો હોય છે. અહીંયા આપણા સાથે આયોજક છે, એમની સાથે વાત કરીશું કઈ રીતનું કાર્યક્રમ છે. આપનું નામ?
शिव सिंह राठौड़।
શિવભાઈ, કઈ રીતનું આયોજન કરો છો અને કઈ રીતના ખેલેવાને મોજ કરો છો?
हम लोग 10 साल से नवरात्रि का प्रोग्राम कर रहे हैं। बहुत ही हर्षोल्लास से प्रोग्राम करते हैं। सभी लोगों को फुल एंजॉय होता है, सब लोग बहुत सपोर्ट करते हैं।
ये नवरात्रि करते हो, किस तरह की इसकी शुरुआत कर जाती है?
हम लोग सबसे पहले मूर्ति लाते हैं, उनकी पूजा स्थापना करवाते हैं। उसके बाद पूजा अर्चना वो सब, आरती सब, शाम को 9 बजे आरती होती है। उसके बाद 11 बजे से गरबा चालू हो जाता है।
11 बजे से कितने बजे तक गरबा चालू होता है?
11 बजे से 2 बजे तक।
गरबे के बाद क्या रहता है, उनका भक्त जो खेले वालों को उन लोग के लिए कुछ रखा जाता है जो गरबे के बाद कुछ नाश्ता वगैरह का प्रोग्राम किस तरीके का?
हाँ, नाश्ता किया जाता है सबके लिए।
कहने में आता है कि दुर्गा जी के आँख पे पट्टी बंधी है, इसका कारण
ये लोग इसका सप्तमी को, अष्टमी को इसका पट्टी खोला जाता है।
तो किस दिन खोलते हैं?
अष्टमी को।
अष्टमी को। अष्टमी को खोला जाता है, किस तरह की इसकी तैयारी होती है?
अब तू बता।
नहीं,
અષ્ટમીની આજે તૈયારી થાય છે દુર્ગા પૂજાની, કઈ રીતે થતી હોય છે?
हाँ नहीं, सब सप्तमी को खुलता है और हम यहाँ पे ये विधि है कि यहाँ पे 3 दिन पूजा किया जाता है, अष्टमी, नौवीं और दसवीं। और दसवीं को ये माता जी का पूजा का विश्राम दिया जाता है और यहाँ पे भव्य भंडारा होता है। सारे पब्लिक का बहुत सपोर्ट रहता है, ऐसा नहीं। और हमारे पुलिस प्रशासन चाहे नेता हो कोई भी हो, उनका बहुत अच्छे से सपोर्ट रहता है, बहुत अच्छे से। और इसलिए आज बाहर से भी गर्ल्स आके यहाँ पे खेलती है गरबा, कोई किसी तरीके का कोई प्रॉब्लम नहीं होता है, क्योंकि पुलिस प्रशासन हमारे पीछे वहाँ पे खड़ी रहती है। अगर कोई बाहर का कोई फालतू आदमी भी आता है तो उनको हटा देती है और सब सेफली महसूस करते हैं। यहाँ पे आराम से 1:30 बजे रात तक हम लोग गरबा खेलते हैं, कोई तरीके का कोई कष्ट नहीं रहता है, कोई प्रतिबंध नहीं रहता है और गवर्नमेंट तो बिल्कुल सपोर्टिव है।
જી, જે પ્રમાણે તમે વાત કરી કે 1 વાગ્યા સુધી ખેલૈયાઓને ગરબા રમાડો છો, આ લોકોને મોજ કરાવો છો, છેલ્લા કેટલા વર્ષથી તમે અહીંયા ગરબાનું આયોજન કરો?
लगभग ये हम लोग 10 साल से कर रहे हैं और ये हमारा 10वां वर्ष है, तो हम लोग इस बार और उत्साह से और हर्ष से कर रहे हैं। और हर गरबे में जितना भी होता है, शुरुआत 11 बजे होता है, 1 बजे खत्म होता है और बीच में कुछ ना कुछ किसी ना किसी सौजन्य की तरफ से प्रसाद का व्यवस्था किया जाता है और सभी प्रसाद खाते हैं और माहौल का पूरा पूरा मजा लेते हैं।
જી, જે પ્રમાણે વાત કરી કે ખેલૈયાઓને છે ધૂમધામથી મોજ આપતા હોય છે, આપણી સાથે અહીંયાની યુવતી જોડાણી છે, એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
નિધિ રાવલ.
ક્યાં રહો છો?
અહીંયા જ રહું છું, અરિહંત પાર્ક સોસાયટીમાં. છેલ્લા 10 વર્ષથી હું અહીંયા રહું છું.
ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, કહી શકાય તો ગુજરાત પોલીસ જે છે તે હાલ અલર્ટ બની છે, સી ટીમ બનાવીને મહિલાઓ માટે સુરક્ષિત મૂકી છે, શું કહેશો?
હું એવું કહેવા માંગીશ કે અહીંયા અમારી સોસાયટીમાં છેલ્લા 10 વર્ષથી અમે માતાજીનું આયોજન કરીએ છીએ, અમે બધા ગરબા રમીએ છીએ, પણ ગ્રુપનું આયોજન એટલું સરસ રીતે કરવામાં આવે છે કે અમને કોઈ આજ સુધી 10 વર્ષમાં કોઈ છોકરીઓને કોઈ જાતની અસુરક્ષા મહેસૂસ નથી થઈ. એટલે ગ્રુપનું બહુ મોટો ફાળો કહેવાય છે અને અમે ગ્રુપ માટે બહુ ધન્યવાદ કરીએ છીએ એના માટે.
તમે વાત કરી કે ગ્રુપ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવે છે, ખેલૈયાઓને કઈ રીતની મોજ કરાવે છે?
ખેલૈયાઓને જે રીતે ગમે છે એ લોકોને દોડિયા, ટીટોળા, ગરબા, દાંડિયા બધા જ જાતના પ્રોગ્રામ અમે આયોજન કરીએ છીએ અહીંયા અને બધી જ જાતની સુવિધાઓ પૂરી પાડે છે એ લોકો.
જી, જે પ્રમાણે વાત કરી મહિલાએ કે સી ટીમ જે ગુજરાત પોલીસે જે બનાવી છે મહિલાઓ માટે, તેમની લઈને આમનો જે અભિપ્રાય છે તે બહુ સરસ જોવા મળે છે. આપણી સાથે અહીંયાના એક ભાઈ છે, એમની સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ?
મારું અમિત રાવલ.
અમિતભાઈ, કેટલા વર્ષથી અહીંયા રહો છો?
આમાં 10 વર્ષ થઈ ગયા.
આજે મૂર્તિ બેહાડવામાં આવે છે અને ધૂમધામથી ગરબા કરવામાં આવે છે, કઈ રીતનું આયોજન છે અને શું મજા આવે છે?
અમારે ગણપતિમાં પણ આ 10 દિવસનું કાર્યક્રમ યોજાય છે અને નવરાત્રિમાં પણ આ 9 દિવસનું, એટલે બંને ટાઈમ અમારે ગરબા ચાલુ જ રહે છે એની ટાઈમ. એટલે આયોજનમાં એવું છે કે દરેક અમારે ટોટલ આ ગેટની અંદર 8 બિલ્ડિંગો આવે છે, એટલે 8 બિલ્ડિંગો જેટલા પણ સદસ્યો છે એટલે બધા જ મળીને બધું આ કામ કરે છે.
અંદાજિત કેટલી પબ્લિક અહીંયા ભેગા થાય છે ખેલૈયાઓ?
એટલે અંદાજે 300 થી 400 પબ્લિક ડેલી હોય છે.
દરરોજ જે પ્રમાણે આરતી પ્રારંભ થઈ જતી હોય છે, ગરબાનું આયોજન થતું હોય છે, કેટલા વાગ્યા સુધી ચાલે છે અને લોકોને કઈ રીતના પછી ગરબા પૈટા પછી સહાય આપવામાં આવે?
એટલે ગરબાનું આરતી પત્યા પછી આ લોકો પછી ઘરે જાય છે. ગયા એના પછી બધું જમવાનું ને એ બધું તૈયાર હોય, એ લોકોને પછી 11 વાગે નીચે ગરબા ચાલુ કરી 11થી 2 વાગ્યા સુધી ગરબા ચાલે છે. પછી ગરબા પત્યા પછી કોઈને કે ભાઈ ડાન્સ પ્રોગ્રામ છે કે નાના છોકરાઓનો ખેલકૂદ ને કઈ એવું હોય તો એવું બધું પ્રોગ્રામ રાખીએ છીએ. રવિવારે શનિવારે ગોઠવીએ છીએ કે લોકોની છોકરાઓની રજા આવે કે એ પ્રમાણે અમે તૈયારી કરીએ છીએ.
શેરીએ શેરીએ કહી શકાય તો ગરબા આયોજન છે તે લોકોની માટે પોલીસ ખડે પગે જોવા મળી રહી છે. શું કહેશો ગુજરાત પોલીસ માટે?
એટલે પોલીસ પ્રશાસનનો નો ડાઉટ એનું એ લોકોનું કામ છે, જે કામ છે ત્યાં એની ટાઈમ બે પોલીસવાળા અહીંયા ઊભા જ રહે છે અમારી ગલીની નાકા ઉપર. એટલે કોઈ પણ એવું લાગે કે ભાઈ આ શંકાસ્પદ છે તો એ લોકો દોડીને આવી જાય છે. એટલે પોલીસની કામગીરી છે એકદમ ઓકે છે.
જી, જે પ્રમાણે વાત કરી કે ગુજરાત પોલીસને જે છે પ્રત્યેક મંડળથી કહી શકાય તો ધન્યવાદ આપવામાં આવે છે, કારણ કે જે પ્રમાણે આ વખતે જે છે 2025ની અંદર સી ટીમ બનાવવામાં આવી છે. કોઈ પણ મહિલાને કોઈ કહી શકાય તો જે છે ખેલૈયાઓ જે છે 3-3 4-4 વાગ્યા સુધી રમતા હોય છે, કોઈ જાતનું એનું નુકસાન ના પહોંચે, સહી સલામત જે યુવતી હોય છે જે પોતપોતાના ઘરે પરત જતી હોય છે, તે માટે પોલીસ જે છે તે ખાલ ખડે પગે જોવા મળે છે. હાલ વાત કરીએ જે અરિહંત પાર્ક જે છે તે પ્રમાણે હાલ તમને મૂર્તિના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું કે છેલ્લા 10 વર્ષથી જે છે અરિહંત પાર્ક ખાતે જે છે ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે અને કહી શકાય તો ખેલૈયાઓને જે છે તે કોઈ પણ જાતનું નુકસાન ના પહોંચે અને રાત્રિના સમયે 10 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધી અહીંયા ગરબા ચાલતા હોય છે. સાથોસાથ કડોદરા પોલીસ જે છે તે લોકોના પણ સ્ટાફના માણસો અહીંયા પેટ્રોલિંગ કરતા હોય છે. તે પ્રમાણે મન મૂકીને ખેલૈયાઓ જે છે તે હાલ ખેલતા હોય છે. કેમેરામેન અરુણસિંહ સાથે રિપોર્ટર કૃષ્ણા સોની, કડોદરા.